નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું સમતા વિસ્તાર, જેમાં પાવનધામ કોમ્પ્લેક્સ વોર્ડ નંબર 11માં એન્જિનિયર અને બુદ્ધિને સેલ્યુટ કરવામાં આવે તો એમાં કોઈ નવાઈ નહીં. Vadodara શહેરના રોડ પર ખાડા પડ્યા છે, તે ખાડા પૂરાતા નથી અને બ્લોક પર કાર્પેન્ટિંગ કરી દેવામાં આવે છે. સીધું ને સટ દેખાઈ આવે છે. કોઈને આમાં સાતઘાટ હોય તેવું લાગી રહ્યું છે. વોર્ડ નંબર 11માં ઘણા એવા રોડ રસ્તા છે કે જે આજ દિન સુધી ખાડા પર કાર્પેન્ટિંગ કરવામાં નથી આવ્યું અને કોઈની લાગવગથી બ્લોક પર કાર્પેટિંગ કરવામાં આવ્યું, જે એન્જિનિયરની બુદ્ધિનું પ્રદર્શન થઈ રહ્યું છે. મીડિયાના માધ્યમથી જાગૃત નાગરિક દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી રહી છે કે આ મામલે તપાસ થાય, અધિકારી હોય જે પણ તેના સામે કાર્યવાહી કરવામાં આવે. આગામી દિવસોમાં જો કાર્યવાહી નહીં થાય તો પછી તેઓ દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે.
આ વિસ્તાર સમતા વિસ્તાર છે, પાવનધામ શોપિંગ સેન્ટર છે, જે વોર્ડ નંબર 11માં આવે છે. જ્યારે Vadodara માં અવારનવાર જ્યાં રસ્તાઓમાં ખાડા પડી ગયા, ત્યાં વોર્ડ નંબર 11ના અધિકારીઓને એ ખાડા નહીં દેખાતા, પણ કોઈ મિલી ભગત હોય એવું દેખાઈ રહ્યું છે. જ્યારે કોર્પોરેશન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ખાડા પૂરવામાં આવે, ત્યાં કાર્પેટિંગ કરવામાં, પણ ત્યાં વોર્ડ નંબર 11ના અધિકારીઓને તો એવું છે કે કોઈની સાઠગાંઠ ને કોઈની રેમ નજરના લીધે જ્યાં બ્લોક હોય બ્લોક પર કાર્પેટિંગ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આ બ્લોક પર કાર્પેટિંગ કરીને કોઈને ફાયદો પહોંચાડવામાં આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તો વોર્ડ નંબર 11ના એન્જિનિયર પર કોઈ મિલીભગત હોય તેવા આક્ષેપ લાગી રહ્યા છે. જો આના પર સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે, જો વોર્ડ અધિકારી ખુલાસો નહીં આપે તો સોમવારના દિવસે તેમને લેખિતમાં જવાબ બી અમે માંગીશું અને આના પર કમિશનરને ધ્યાન દોરવા માંગે છે મીડિયાના માધ્યમથી કે આવા ને આવા અધિકારીઓ પર સખ્ત સખ્ત કાર્યવાહી કરો તથા તે અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગણી છે.